એટલે જ ગુજરાત હાઈકોર્ટના જજ nirzar S desai દ્વારા GPSCની ઝાટકણી કાઢવામાં આવી.
A prolific batsman can give tips about batsmen, even if he has played 10 tests. And who choose those experts? That yes, whatever you have done is right.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. અત્યારે મોટા ભાગના યુવાનો સરકારી પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે. આપણે જાણીએ છીએ કે ઘણા બધા યુવાનો GPSC, યુપીએસસીની તૈયારીઓ કરતા હોય છે, પણ જો એ બધાને એક પ્રશ્ન પૂછવામાં આવે કે તમારા મનમાં ડર કઈ બાબતનો છે, પાસ થવાવાળી બાબત પણ કદાચ બીજા ક્રમ પર હશે, પણ પહેલો ડર એમના મનમાં એ આવશે કે ક્યાંક પેપર ફૂટશે તો, પ્રશ્નપત્ર જે એમને આપવામાં આવે છે પ્રશ્નપત્રમાં ક્યાંક ગોટાળાઓ થશે તો, કોઈ જગ્યાએ જો પેપર ફૂટે છે, પરીક્ષા રદ કરવામાં આવશે તો કેટલો સમય માટે એમને રાહ જોવી પડશે. આ ડર એમને સૌથી વધારે સતાવતો હોય છે, કારણ કે આપણે જાણીએ છીએ કે આવા કિસ્સાઓ માત્ર એક કે બે સામે નથી આવ્યા, આંગળીના વેઢે ગણી શકીએ એટલા કિસ્સાઓ આપણી સામે આવી ગયા છે કે ક્યાંક પેપર ફૂટે છે, ક્યાંક પ્રશ્નપત્રમાં પ્રશ્નોમાં ગોટાળાઓ કરવામાં આવે છે, ખોટા પ્રશ્નો મૂકી દેવામાં આવે છે અને છેવટે પછી કોર્ટમાં પ્રશ્નોને પહોંચાડવા પડે છે. ફરી એકવાર આજે હું વાત કરી રહી છું GPSCની, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન. GPSCનો જાહેરાત ક્રમાંક 240/2024-25 પ્રિલિમ્સની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોથા મહિનાની 20 તારીખે આ પરીક્ષા લેવામાં આવી હતી. હવે એમાંના 200 પ્રશ્નો પૈકી 17 જેટલા પ્રશ્નો તો રદ કરી દેવામાં આવ્યા, 37 જેટલા પ્રશ્નોમાં સુધારાઓ કરવામાં આવ્યા અને 22 જેટલા પ્રશ્નો છે હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યા. એટલે જ ગુજરાત હાઈકોર્ટના જજ nirzar S desai દ્વારા GPSCની ઝાટકણી કાઢવામાં આવી. GPSCને અનેક સવાલો પૂછવામાં આવ્યા. સૌથી પહેલા તો કટાક્ષ કરતી એ રીતની વાત કરવામાં આવી અને nirzar S desai દ્વારા એવું કહેવામાં આવ્યું કે જો કોઈ બોલર 100 જેટલા ટેસ્ટ મેચ પણ રમે છે તો એક બેટ્સમેનને સલાહ કેવી રીતે આપી શકે કે તમારે આ રીતે રમવાનું છે. આ રીતનો કટાક્ષ GPSC commission માટે કરવામાં આવે છે. એ સાથે જ બીજા પણ સવાલો કરવામાં આવે છે. એક છે નિષ્ણાંતોના ક્વોલિફિકેશન માટેનો, કારણ કે જેટલા પણ પ્રશ્નો છે પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીનું સ્તર ધરાવે છે અને જે નિષ્ણાંતો છે એમની ક્વોલિફિકેશન હાયર સેકન્ડરી સુધીની નથી, એટલે નિષ્ણાંતોના ક્વોલિફિકેશનને લઈને સવાલ કરવામાં આવે છે. એ સાથે જ પેપર સેટ દર વખતે શું કામ વિવાદોમાં આવે છે એ પણ સૌથી મોટો સવાલ તેમને કરવામાં આવે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે પ્રશ્નમાં જે ગોટાળાઓ સામે આવે છે એનું કારણ શું છે, કયા કારણોસર આવી રીતે પ્રશ્નપત્રોમાં આ રીતના મોટા પાયે ગોટાળાઓ જોવા મળતા હોય છે. જ્યારે પણ કોઈ બાળક પરીક્ષા દઈને બહાર આવે છે એટલે એક આંકડાઓ તો આપે જ છે કે આટલા પ્રશ્નો ખોટા હતા, આટલા પ્રશ્નોમાં લોચા હતા, વિકલ્પોમાં લોચા હતા. તો જે પેપર સેટ આખું તૈયાર કરવામાં આવે છે એ વારંવાર શું કામ વિવાદમાં આવે છે? બાળકોને જે વિશ્વાસ ઘટતો જાય છે, GPSC, યુપીએસસી જેવી સરકારી પરીક્ષાઓ પરનો બાળકોનો જે વિશ્વાસ છે એ ઘટતો જાય છે, એ શું કામ ઘટતો જાય છે? આવા અનેક સવાલો છે તે આપણા મનમાં પણ થતા હોય છે. ત્યારે સૌથી પહેલા નજર કરીએ કે ગુજરાત હાઈકોર્ટના જજ nirzar S દેસાઈએ GPSCની ઝાટકણી કાઢતા તેમને શું કહ્યું છે.
A prolific batsman can give tips about batsmen.
No.
Even if he has played 10 tests.
Yes, sir.
A bowler who has played 100 tests cannot advise the batsman.
Yes.
So qualification of expert is required to be considered.
Definitely, sir. I will definitely tell the Sir, I will give the names of those people who has revised those objections and give opinions. Definitely, that is the question, sir.
And who choose those experts?
Commission. Commission, because we are having the name of the experts to whom we normally give the papers to set and the.
Who say yes to you every time?
Yes, sir.
Who say yes to you every time? That yes, whatever you have done is right.
No, sir. They have also given up, said that this is not.
Have you formed a panel of experts who suits you?
No, sir, it is very difficult for us to get the experts to whom we can rely. Otherwise, the sanctity is there, privacy, secrecy is to be maintained. So we have.
એવું ક્યાં કોઈ જગ્યાએ તમે રેકોર્ડ ઉપર નોટિંગ કરેલું છે
બધું ખરું મારી પાસે. I will definitely place those. Yes. On the file is there, sir.
કે because all these factors we have only a limited,
ના સર, અમારી પાસે એક આખો ડેટાબેઝ છે, એના ઉપર we keep the name of the experts and to whom we avail the services.
and what is the test of determining their loyalty, expertise, secrecy, privacy, all that you argued right now?
ના સર, આ તો જસ્ટ કહ્યું એટલા માટે રાખીએ, અમે ડેટા રાખતા હોઈએ છીએ એન્ડ
પણ એટલે એવો કોઈ તમારી પાસે પેરામીટર્સ છે કે આનો ભૂતકાળમાં બીટર એક્સપિરિયન્સ થયો છે એટલે now he will not be given any?
સર, હા, એવું થાય થતું હોય ઘણામાં જો થાય તો we don't give work to those people.
પણ એટલે what is that yardstick or parameter which would
So normally we rely on that because when we invite the applications, we also seek opinion of some other people, that recommendation that of some people that who is recommending that person. Because it's an internal, but I am aware about that they are seeking recommendation that whether this person is proper or not, and they are highly qualified, sir. Principal and out of Gujarat also they are there.
See, being qualified and being expert are two different things.
I'm having, sir, if the Honorable Court directs, I will definitely place those names on.
એટલે આ રીતની વાત કરવામાં આવી છે અને માત્ર આ એક કિસ્સો નથી, આવા અનેક કિસ્સાઓ પણ સામે આવી ગયા છે. એટલે હવે તો લોકોને પણ એ જ સવાલ છે અને લોકો પણ હવે એવું ઈચ્છે છે કે ખરેખર આની સામે પગલાઓ લેવામાં આવે અને ઘણા બધા બાળકો છે તે ઘણા લાંબા સમયથી પરીક્ષાઓની તૈયારી કરતા હોય છે, તો એમના જીવન સાથે, એમના કરિયર સાથે આવી રમત ન થાય અને આ બધા જે વિવાદો છે એ દૂર થાય ને ખરેખર પારદર્શક સાથે જે પરીક્ષાઓ લેવાની હોય એ બધી પરીક્ષાઓ લેવાય. સમગ્ર વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.